નમસ્તે. હું દરિયાની માછલી એવું આ મારા વિડીયોનું શીર્ષક છે. એક જૂનું લોકગીત નાનપણમાં સાંભળ્યાનું મને યાદ આવે છે. એનું મુખડું જ એટલે કે ધ્રુવ પંક્તિ જ યાદ છે કે હું દરિયાની માછલી, દરિયાના બેટમાં હું રહેતી, પ્રભુજીનું નામ લેતી, હું દરિયાની માછલી. એટલે મેં એને ગૂગલ પર શોધ્યું તો મળ્યું, જેમાં બે ગીત મળ્યા. એક ગીત ગાનાર કલાકારે એવો અર્થ સમજાવ્યો છે કે આ માછલી એટલે દીકરી. એક દીકરી એના માવતરને ઠપકો આપે છે કે મને દરિયાની બહાર કાઢવી નહોતી જોઈતી, જો કાઢી મને દૂર કરવી નહોતી જોઈતી, હવે બહાર કાઢી જ છે તો ભલે કાઢી, પણ મને વેચવી નહોતી. વેચી તો ભલે વેચી, પણ મને અઘોરીને વેચવી નહોતી. સારાંશ કે દીકરી વેચીને પૈસા રળતા અને દીકરીનું કલ્યાણ નહીં વિચારી ગમે ત્યાં પરણાવી દેનાર, કજોડાના લગ્ન કરાવી દેનાર મા બાપને આમાં દીકરી ઠપકો આપે છે. એટલે કે આવા સ્વાર્થી મા બાપોને શીખ આપતું આ એક લોકગીત છે. પણ મેં હમણાં ગૂગલ પર આ ગીતનું પાઠાંતર પણ સાંભળ્યું, જેમાં માછલી ખાનાર માંસાહારીને ઠપકો અપાતો હોય એવું લાગ્યું કે હરિનું નામ લેતી માછલી, અર્થાત ભોળા મૂંગા નિરુપદ્રવી જીવોની માણસ જે અવદશા કરે છે તે ન કરવી જોઈએ. માંસાહારીઓને અહિંસાનો બોધ કરવાનું રચયિતાને અભિપ્રેત હોય એવું આ કવિતામાં લાગે છે. એમ છે એ બીજા કલાકારે જ ગાયું એવી રીતે ગાયું હતું કે મને દરિયાની બહાર કાઢવી જોઈતી નહોતી, બહાર કાઢી તો ભલે કાઢી, પણ મને બજારમાં વેચવી નહોતી. બજારમાં વેચી તો ભલે વેચી, પણ મને ત્રાજવામાં તોડવી નહોતી. ત્રાજવામાં તોડી તો ભલે તોડી, પણ મારા ટુકડા કરવા જોઈતા નહોતા. ટુકડા કર્યા તો ભલે કર્યા, પણ મહી મસાલો ભરવો નહોતો. મસાલા ભર્યા તો ભલે ભર્યા, પણ મને ચૂલે ચડાવવી નહોતી. ચૂલે ચડાવી તો ભલે ચડાવી, પણ મને તેલમાં તળવી નહોતી. તેલમાં તળી તો ભલે તળી, પણ મને ચપ ચપ ચાવવી નહોતી. ચપ ચપ ચાવી તો ભલે ચાવી, પણ મને કચરામાં નાખવી નહોતી. બસ આવી જાતનું એ ગીત હતું. મેં તો એ ગીતનો તમને ગદ્ય સાર કહ્યો. મૂંગા જીવોને માણસ કેવો ત્રાસ આપે છે, આ બરાબર નથી. આવો નિર્દય વર્તાવ એમની જોડે નહીં કરવો જોઈએ એવો સંદેશ અપાતો હોય એવું લાગે છે. પણ મને એક જુદું પાઠાંતર કરવાનું સૂઝ્યું કે દરિયાના બેટમાં હું રેતી, મેં બેટને બદલે પેટ કરી નાખ્યું. દરિયાના પેટમાં હું રેતી, ના કોઈનું કશું લેતી, તો એ માણસ જાય ચૂંટી, હું દરિયાની માછલી. દરિયાના પેટમાં હું રેતી, ના કોઈનું કશું લેતી, તો એ માણસ જાય ચૂંટી, હું દરિયાની માછલી. દરિયામાં ડરતી ફરે નાની માછલીઓ, એને જમી જાય એનાથી મોટી માછલીઓ, એને જમે એનાથી મોટી રે, હું દરિયાની માછલી. માણસ નામે છે એક મોટો માછલડો, ફેલાવી ઝાડ રાહ જોતો માછલડો, ચૂંટી જાય નાની ને મોટી રે, હું દરિયાની માછલી. ભૂંડો માણસ અમને જાળમાં ફસાવે, ચૂલે ચડાવે પછી પેટમાં પચાવે. ભૂંડો માણસ અમને જાળમાં ફસાવે, ચૂલે ચડાવે પછી પેટમાં પચાવે. એનાથી હાલું બીતી બીતી, હું દરિયાની માછલી. એનાથી હાલું બીતી બીતી, હું દરિયાની માછલી. દરિયાના પેટમાં હું રેતી, ના કોઈનું કશું લેતી, તોય માણસ જાય ચૂંટી, હું દરિયાની માછલી. જુઓ ને, મેં વૃક્ષના પાંદડામાંથી એક માછલી બનાવીને અહીં મૂકી છે, અહીં મૂકી છે. અને તેને બધા મૂંગા જીવોનું પ્રતીક સમજો. તે કહે છે કે હે માણસ, અમને તું ખામા, તું માણસ માણસાઈથી જીવ, તું જીવ અને અમને જીવવા દે. કુકડા, બકરા વગેરે જે જીવોને માણસ મારી ખાય છે એ સર્વ જીવોની આ કાકલુદી સંભળાય છે. અહીંયા એ બધા જીવોની કાકલુદી છે. અમને મારો નહીં, અમને જીવવાનો હક આપો. કોઈને મારી ખાવું એમાં માણસાઈ નથી. જુઓ ને, જુઓ, આ એક કુકડો છે. આ બધું મેં પાંદડાથી બનાવેલું છે. કુકડાના ચિત્કારો સાંભળો. અમે તમારું શું બગાડ્યું છે? અમને કાપો નહીં. જીવો જીવન સે જીવે નમ, એ તો જંગલનો કાયદો છે. તમે માનવતા રાખો. માનવતાનો કાયદો એ છે કે જીવોને જીવવા દો. મોટા જીવોએ નાનાનું રક્ષણ કરવું જોઈએ. અહિંસા પરમો ધર્મ.
આ એક બીજો કુકડો છે, એ સંદેશો આપે છે, માનવ છો તો માનવતા દાખો, છરી છરા સૌ આઘા રાખો, અમને જીવવાનો હક આપો, અમને જીવવાનો હક આપો. આ બે કુકડાઓ સામસામા બોલે છે, જુઓ. માનવ એટલે ઓલો જવાબ આપે છે, રાક્ષસ છે. આ કે આપણને કાપી ખાય છે. કશું ખોટું નથી આમાં. માંસાહાર કરનારાઓએ સમજી જવું જોઈએ કે હા, આપણે ખોટું કરીએ છીએ. બકરો બોલ્યો, સંજીવની જે મૃતમાં મૂકી શકે, સંહારનો તે હકદાર માત્ર. બાલમુકુંદ દવેના એક સોનેટની આ છેલ્લી બે પંક્તિ છે. માનવ છો તો અનાજ ખાઓ, શાકભાજીને ફળફૂલ ખાઓ. પ્રભુ રહેમાન એટલે કે દયાળુ છે, એમને બલિ ન ખપતો ભાઈ, તું ના કર પાપ કમાય, એને બલિ ન ખપતો ભાઈ, તું ના કર પાપ કમાય. અને આ બધું આપણે આ માછલીના ગીતમાંથી બધું યાદ કર્યું અને અહીંયા આગળ બધાને સંભળાવ્યું. કોઈ કાંઈ સંભળે અને સમજે તો ભગવાન એના ઉપર બહુ ખુશ થશે. મોટી માછલી નાની માછલીને, નાની માછલી એનાથી નાની માછલીને ખાય છે. માનવ, તું મોટો માછલો છે કે અમને સૌને ખાય છે? જય શ્રી કૃષ્ણ.